છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના લોઢણ ગામે લીજ માલિક દ્વારા નદીના વહેતા પાણીમાં હિટાચી મશીન ઉતારી ગેરકાયદેસર રીતે ખનન કરવામાં આવતું હોવાથી ગ્રામજનો દ્વારા આક્ષેપ. ગ્રામજનો દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સરદારનો અવાજ. નદીમાંથી ગેરકાયદેસર રીતે રેતી કાઢીને ઢગલો કરતા હિટાચી મશીનને લઈ ગ્રામજનોએ પકડી પાડ્યું, જેના કારણે ઘટના સ્થળે જ વાતાવરણ ગરમાયું. મામલો ઉગ્ર બનતો પાવીજેતપુર પોલીસ તથા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ તાત્કાલિક દોડી આવ્યા. સ્થાનિક ગ્રામજનોના આક્ષેપ મુજબ નદીમાંથી વહેતા પાણીમાંથી રેતી ખોદકામ થવાથી પર્યાવરણને ગંભીર નુકસાન થઈ રહ્યું છે. ગ્રામજનો અને આવેલા અધિકારીઓ વચ્ચે થઈ તું તું મેમે. અધિકારીઓ ગ્રામજનો એકબીજાને ના ઓળખતા ના હોય એવું વર્તન આ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. શું આ અધિકારીઓ અધિકારી નથી કે પછી બીજું જ કંઈ છે?
લીજ હોય એવું કહીએ છીએ.
વહેતા પાણીમાં ખોદવાની પરમિશન કોઈને છે જ નહીં, ઓલ ઇન્ડિયામાં નથી.
હા, એ એ એ તમારી રજૂઆત રહી ને, તમારી રજૂઆત કલેક્ટર મેડમ જોડે
તો તમે એવું કોઈ ભાઈ વિડીયો લેજો આ.
ઉભા રહો, એ થોડું જ બોલતો બરાબર.
તમે વાત કરી અને કરી લેજો
મેં ખાલી અહીંથી એકલો દેખ્યો
હા,
કે વહેતા પાણીની.
છો, તમે દેખ્યું નથી કોઈ.
એટલે તમે એવું કહો છો કે વહેતા પાણીમાં ખોદવાની પરમિશન છે?
ના, અમે અમે એવું નહીં કહેતા, અમે કોઈ પરમિશન નું કોઈ કહેતા નહીં.
હા,
અમે અહીં- અહીંયા એવું કહીએ કે લીજ છે.
હા, તો મશીન
છે, હા,
હા,
મતલબમાં
લીગલી છે, પણ પાણીના વામાં ચાલે છે મશીન.
લીજ છે, અમે એવું જ કહીએ ખાલી. આ પાણીના વાહમાં ચાલતી હોય એ કલેક્ટરની કલેક્ટર
એનું કોઈ કાર્યવાહી તમે કરી જ નહીં. બાર વાગ્યાના આવેલા છે તમે.
મારી વાત સાંભળો પહેલા. હા, કલેક્ટરને વાત કરાવો તમે અમને.
લો.
અમારે તો અમે તો નાના માના તો વાત તો લો,
અમે ક્યાંથી કરે, અમારી ક્યાંથી સત્તા અને વાત કરવાની?
તો તમે અધિકારી કહેવાય કે નહીં? સત્તા નહીં તો
અધિકારીના નંબર તો હોય જ તમારી જોડે.
અમે અમારા સાહેબ જોડે વાત કરાય કે ના કરાય?
હા, પેલા ભાઈ પોલીસ વાળા આવ્યા છે બરોબર, એમ જો ડીએસપી નંબર તો હશે, નંબર તો હશે જ.
અમારે વાત નહીં કરવી, કરાઈ છે
અમે
હા, તો
ખરા.
અમે અમારી અમારા સાહેબ જોડે તમારી વાત કરાય કે ના કરાય?
હા સાહેબ તો સાહેબ તો ના પડી. હજી સાહેબ ફોન કાઢ્યો સાહેબ, બરોબર.
હા, અમે અમારા સાહેબ જોડે વાત કરાય કે ના કરાય?
કોઈની વાત જ ના કરી.
તમે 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 એમ કહો કે
તમારા સાહેબ જોડે વાત તો કરી હોય મતલબમાં.
સર, આ
વાત નહીં કરાય, એવું
હા, તો ભાઈ કલેક્ટર,
પાન
ના કરે.
હા તો કલેક્ટરને બોલાવો તમે, કલેક્ટરને બોલાવો.
ચાલુ પાણી લીગલી લીજ
હા,
અમે
છે, પણ
તમે બોલાવો કલેક્ટરને, અમે અહીંયા જ છીએ.
કલેક્ટર જોડે વાત કરીશું. પણ તમે લોકો બોલાવો, અમે તો નહીં કલેક્ટર જોડે વાત કરાવવાની અમારે.
એટલે ખાન ને ખનીજ ખાતાને એવી ખબર જ નહીં કે વહેતા પાણીમાં ખોદાય ચાલવાય કે ના ચલવાય, એ ખાન ખનીજ ખાતા નહીં ખબર.
હા,
તમે અધિકારી છો તો તમને ખબર છે કે નહીં એમ?
આ મશીન ખાણ ખનીજ દ્વારા જ મુકાયું છે બહાર.
હા, અમારે અમે તો ખાણ ખનીજ એવું કરીએ કે અમે તો અમારે કલેક્ટર જોડે શું લેવા દેવા છે? અમારે કલેક્ટર જોડે લેવા દેવા શું છે? અમારે તો તમારી ખાણ ખનીજ જોડે લેવા દેવા, ખાણ ખનીજ કરે. અમે કલેક્ટર ને શું કરો ફોન કરીએ? અમારે શું છે?
તમે લોકો કરો કલેક્ટર ફોન.
અમારે શા માટે કલેક્ટર ને કહેવું? અમે ખાણ ખનીજ ને બોલાવી છે તો ખાણ ખનીજ જવાબ આલે અમને. અમે શું કરો કલેક્ટર ને કહીએ? કલેક્ટર ને તો તમે બોલાવો, તમે વાત કરો.
બસ અમે અધિકારી જોડે અમે વાત ચાલુ છે મારે.
હા, તો અધિકારીને બોલાવો સ્થળ ઉપર.
હા, તો બસ એ અમે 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 ફોન કરી.
હા, અધિકારીને બોલાવો અહીંયા આગળ, બરાબર. હા, તમે કોણ છો? અધિકારી તમે નથી તો તમે કોણ છો? તમે ઓથોરાઇઝ પર્સન છો કે નહીં? તમે છો કોણ? તમે તમે અધિકારી નહીં તો તમે કોણ છો? જવાબ આપો ને તમે. તમે યાર ખાણ ખનીજ ખાતાની ગાડી લઈને ફરો છો, તમારી ખાણ ખનીજ ખાતાની ગાડી લઈને ફરો છો તો તમે કોણ છો? તમે જવાબ તમે તમે જવાબદાર છો કે નહીં? તો તમે જવાબદાર નહીં તો તમે શા માટે અહીં આગળ આવ્યા છો?
શાંતિથી વાત કરો, વાત કરો.
હા,
આ બાજુ ચાલો.
બસ બહાર હા, અરે લીજ વાળાને કહો તમે.
અરે અમે તો અધિકારીને કહીએ, અમે લીજવાળાને હું કરવા પૂછીએ? અમે અધિકારીને પૂછીએ ને, અધિકારી જવાબ આપે ને.
ક્યાં ફરી ગયા અમે? અમે ક્યાં ફરી ગયા?
ના, ઝઘડો નહીં સાહેબ, વાત બોલીને ફરી નહીં જવાનું, બરોબર?
હા.
એને અમારે કોઈ લેવા દેવી નહીં. શાંતિ રાખો યાર, કોઈ આપો શાંતિ રાખો. કોઈ કોઈ અવાજ ના કરતો, જવાબ લેવા કોઈ અવાજ નહીં કરતો, ઉભા રહો.
હા, રાખજો.
ના ભાઈ, એ ભાઈ એ એ ભાઈને પેલો સવાલ છે. એ ભાઈને કહો, તમે કોને રેખાયો?
હા, લીઝ હોલ્ડર તમે છો?
કોને રેખાયો?
તમે લીઝ હોલ્ડર છો તો શું ઘટના બની છે?
તમને કોને રેખાયો?
કઈ નહીં, આપણે આ લીજ ચાલુ કરવા માટે હવે ચોમાસા હોય, ચાર મહિના બંધ રાખવાનું, પછી ચાલુ કરવાનું હોય તો અમે ખાલી ચીલો બનાવ્યો છે આજે.
હા હા,
હજુ ગાડી બી નહીં ભરી, કશું નહીં.
પાણીમાં ખોદવાની પરમિશન તમને છે?
પણ આપણે ખોદી નહીં, આપણે ખાલી ઢાળ
પાણીમાંથી મશીન
ના ના,
ખાલી
પાણીમાંથી પકડાયું
મશીન મશીન
ઢાળ બનાવ્યો છે આપણે.
છે.
વિડીયો છે ભાઈ, વિડીયો છે, વિડીયો છે.
હા, તો ખાલી ઢાળ બનાવ્યો. મેં ગાડી ભરતો હોય તો તમે મને કહો ગાડી ભરવું ગેરકાયદેસર છે.
પણ તમે જો, તમે તમે જુઓ, તમે કેટલું ખોઈ એ જોવા છો પેલા અંદર પેલું ખોઈ જોવા છો.
મેં ખાલી ઢાળ બનાવ્યો છે. હા, તો તમે જઈને તપાસ કરી લો.
અમે તમારે તું તું એવું કે મશીન આવી ઉતારી લે,
હા, મેં તો ખાલી ઢાળ બનાવ્યો છે. મેં નહીં ગાડી ભરી, ના મેં કોઈ ગાડી બોલાવી, ના આવામાં ગાડી નીકળવાની. જે તો પૂછે એ કહી દીધું.
પણ તને પરમિશન કોણ તને પરમિશન કોણ આલ્યું મશીન ઉતારવાનું? પેલા એ કહેતા પણ તને તને ગાંધીનગર થી કીધું એ ખાન ખનીજ વાળા તને કીધું એવું મને પેલા તું હવે.
પરમિશન જે ચાલે એ ચાલે જ છે. ચાર મહિના બંધ રાખો ને એ બંધ રાખેલું જ છે. એવું કોઈ કે ના, એ ચાર મહિના બંધ રાખો ને એ બધા બંધ રાખે ના, બંધ કરવાનો પરિપત્ર.
ના પેલા જયારે મશીન ઉતારવાનું ને ત્યારે પરમિશન લેવી પડે અંદર ઉતારવું હોય તો. બાકી એ રીતના લીજ ચાલતી નહીં કોઈની બી.
હા, તો તારે જઈ જઈને જે કરવું એ કર ને ભાઈ, તું માને હું લેવા પકડી રાખ્યો?
મારે મારે કરવું નહીં, તું એવું કહે છે મતલબ મને પરમિશન મળી તને કોને પરમિશન?
હા, મારે કોઈ લેવા દેવા નહીં.
તને ગાંધીનગર થી કોઈ વાત થઈ તો હું નહીં કહેતો ગાંધીનગર થી વાત થઈ, બરોબર?
ના ના, એવું બધું કઈ ના હોય.
પણ તું મને એવું કહે કે ના ઉદયપુરથી વાત થઈ ગાંધીનગર. હા સાહેબ, જે વાત કરી આપણે વાત કરીએ, બરોબર ને?
તમારે જે હોય તમે કલેક્ટરમાં જઈને પૂછી લો. જે પૂછ્યું મને હું લેવા વચ્ચે ખોટા.
હા, તો આ પેલું બધું બહુ ઢગલો મારો છે, બરોબર? એ બી જોઈ લો.
પેલું લઈ લો ને સામાન આપણે આ બી લઈ લો.
અને મશીન બી ચાલતું, આપણી વિડીયો બી છે અંદર.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SardarNo AWAZ સાથે.
અંદર ચાલતું.